Hello friend, welcome to WebSankul. Web સંકુલના YouTube channel પર આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ચાલો મામા, ફટાફટ આવી જાઓ લાઈવની અંદર અને આજે બહુ જ ઇમ્પોર્ટન્ટ માહિતી તમારા સુધી પોગાડવાની છે. એક કહેવાય ને રિક્વેસ્ટ તમને કરવાની છે, તો એ બાબતે ફટાફટ લાઈવની અંદર આવી જાઓ અને જલ્દી જલ્દી એક કન્ફર્મેશન આપી દો કે ઓડિયો ને વિડીયો ક્લિયર હોય પછી આપણે ગાડું આગળ વધારવાનું છે. ચલો, નમસ્કાર ઓલ ઓફ you, જય માતાજી ઓલ ઓફ you. આવી જાઓ, આવી જાઓ ઝાલા સાહેબ, મોસ્ટ welcome. Okay, બધા એક શેર કરી દો ભાઈ, બરાબર? મેક્સિમમ આ વિડીયોને આપણે ગુજરાતના ખૂણે ખૂણે સુધી પહોંચાડવાનું છે અને બહુ જ ઇમ્પોર્ટન્ટ માહિતી તમારા સુધી પહોંચાડવાની છે. અને કહેવાય ને આ બહુ જ અગત્યનું છે. જે વિદ્યાર્થી મિત્રોએ સીસી ગ્રુપ એની એક્ઝામ પાસ કરી દીધેલી છે એને થોડુંક ધ્યાને લેવાનું છે. બીજું ઘણું બધું કહું છું, જે ગ્રુપ બીના વિદ્યાર્થી મિત્રો છે, બરાબર, એના માટે પણ એટલો જ ઇમ્પોર્ટન્ટ આ વિડીયો છે. તો શક્ય એટલું આપણે આ વિડીયોને ખૂણે ખૂણે સુધી પોગાડવાનું છે, જેના કારણે સીસી ગ્રુપ બીની અંદર ઓકે જે વિદ્યાર્થી મિત્રોને ઓછા માર્ક્સ થાય છે એનો બી વારો આવી જાય. ઓકે, બધી માહિતી આપું છું કઈ રીતનું આખું છે. સરસ મજાનું મેં આખું એક સ્ટ્રક્ચર રેડી કર્યું છે, તો આખું તમને પહેલા સમજાવી દઈશ, પછી ડિસિઝન લેવાનું છે, બરાબર? તો ઓડિયો ને વિડીયો ક્લિયર હોય તો કહી દો ભાઈ. હા, નમસ્કાર ઓલ ઓફ you. Revenue તલાટીના બુક માટે તમે એપ્લિકેશનમાંથી ઓર્ડર કરી શકો છો. ચલો, આજે મને આની એક માહિતી આપવા દો ને આજે, બરાબર? ઓપ્ટ આઉટને લઈને માહિતી છે. ચલો ડન, શેર કરો ભાઈ, બધા એક કમેન્ટમાં લખો, મેક્સિમમ શેર કરો. આખું તમને સમજાવું છું મામાઓ કે કઈ રીતની અત્યારે સિચ્યુએશન થઈ છે. આમ કહેવાય ને લગાતાર મેસેજ આવી રહ્યા છે સ્ટુડન્ટોના કે સાહેબ અત્યારે ઘણા બધા કોમન ઉમેદવારો છે કે જેણે કોમ્પિટિટિવ એક્ઝામને ક્રેક કરેલી છે ને એ બધા ગ્રુપ બીમાં આવવાના છે. તો એને લઈને હું બધી માહિતી આપું છું. ઓકે, કયા કયા સ્ટુડન્ટ છે એ બધું કોમન ઉમેદવાર છે એ બધાને લઈને. ચાલો ડન. ઓકે, તમારા હાથમાં છે એક તો મેક્સિમમ શેર કરવાનું, એટલું તો કરી શકો. જો આપણું પ્લેટફોર્મ ગુજરાતની અંદર કોમ્પિટિટિવ એક્ઝામના ફિલ્ડની અંદર સૌથી મોટું પ્લેટફોર્મ છે, તો અહીંયાથી મેસેજ જશે તો ખૂણે ખૂણે સુધી જશે. તો એક ખાલી શેર કરી દેજો, બરાબર? આપણે આપણી WebSankul Official Telegram channel પરથી બી એક આ મેસેજ મૂકવામાં આવ્યો છે, એ મેસેજ બી તમને બતાવું છું. ચલો હવે સમજાવી દઉં છું મામા, બરાબર? એ નમસ્કાર ઓલ ઓફ you. Share કરો અને વિડીયોને લાઈક કરી દો. જેટલું અહીંયાથી થશે એટલું તમામ આપણે ગુજરાતના વિદ્યાર્થી મિત્રોને ભૂતકાળમાં એટલી મદદ કરી છે વેબ સંકુલે, વર્તમાનમાં બી એટલી મદદ કરી છે, ભવિષ્યમાં પણ મદદ કરતું જ રહેશે.
ચલો ડન, ઓકે, આવા દ્યો આગળ મામા. શું છે OPT OUT બધું સમજાવું છું. ઘણાને એનો ખ્યાલ હોય OPT OUT, તો એની એ માહિતી આપું છું. ચલો સાહેબ, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની જે ગ્રુપ બી ની જે મુખ્ય પરીક્ષા માટેના ઓફલાઈન ડોક્યુમેન્ટની ચકાસણી માટેની તારીખ, જે સંભવિત તારીખ બાબતની એક અપડેટ આવેલી છે અને એનું જે ચાલુ થવાનું છે, જે એ શરૂ થવાનું છે, સંભવિત તારીખ આપી છે પચીસ તારીખ. એનો મતલબ કે પચીસ તારીખથી આ ડોક્યુમેન્ટ વેરિફિકેશન, ડીવી ને એ બધું ઓફલાઈન ચોઇસ ફિલિંગ ચાલુ થઈ જવાનું છે પચીસ તારીખે. એટલે આજે તારીખ આપણી મામાઓ થઈ ગઈ છે ત્રેવીસ તારીખ, એટલે કે પરમદીથી આ સ્ટાર્ટ થવાનું છે. આની યાદી લગભગ આજ રાત સુધીમાં આવી જશે. જો આ સંભવિત છે, હું કહું છું તમારે પછી ફાઇનલ માની નહીં લેવાનું કે ભાઈ કોને કઈ તારીખે જવાનું, એની યાદી બહાર પડશે અને રોજના અરાઉન્ડ ચારસો ચારસો બોલાવશે. આવું કંઈક આયોજન મેં સાંભળેલું છે, બરાબર? તો ચારસો ચારસો ની યાદી બહાર પડશે. પચીસ તારીખે આ ચારસો ને આવવાનું, છવ્વીસ તારીખે આ ચારસો ને આવવાનું, સત્યાવીસ તારીખે આ ચારસો ને આવવાનું. આવો કાર્યક્રમ ચાલુ થવાનો છે. આની યાદી લગભગ આજ રાત સુધીમાં આવી જશે એવું કહેવામાં આવેલું છે. હવે જ્યારે આવે ત્યારે હું અહીંયા તમારી જે વાત જે મારે મૂકવાની છે, જે પક્ષ મૂકવાનો છે એની વાત કરું છું. ચલો ડન. તો શું છે સાહેબ એક્ઝેક્ટલી આની અંદર? તો આખી હું જે આખું સ્ટ્રક્ચર તમને બતાવી દઉં છું. તો કે જે આ ગ્રુપ બી ની એક્ઝામ છે, બરાબર, જેની અંદર જે જગ્યાઓ છે, ઓકે, છત્રીસો ને અઠ્યાવીસ જગ્યાઓ છે. આને આડે ગાળે આની જગ્યા છે, બરાબર? આટલી જગ્યા આટલી પોસ્ટ માટેની જગ્યા છે. હવે આની અંદર થાય છે શું એક્ઝેક્ટલી? તો જે ડીવી માટે બોલાવાના છે ને, આના દોઢ ગણાને બોલાવાના છે, આનાથી દોઢ ગણાને બોલાવાના છે. ડીવી લિસ્ટ માટે આનાથી દોઢ ગણાને બોલાવાના છે, એટલે આસપાસ થાય પંચાવનસો. ઓકે, આપણે એક રેન્ડમ ફિગર લઈ લઈએ તો પંચાવનસો ની આસપાસને ડીવી માટે બોલાવવામાં આવશે. પંચાવનસો ની આસપાસ ડીવી માટે બોલાવી શકે છે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે પંચાવનસો ની આસપાસ બોલાવી શકે છે. હવે જોજો કઈ રીતની અહીંયા સિચ્યુએશન થશે, બરાબર? પહેલી વસ્તુ, આની અંદર સીસી ગ્રુપ એનું રિઝલ્ટ આવી ગયું છે. સીસી ગ્રુપ એનું રિઝલ્ટ આવી ગયું છે, જેની અંદર અત્યારે વેરીફાઈ કર્યું તો બારસો થી પંદરસો જેટલા કોમન ઉમેદવાર છે.
ઓકે, પહેલી વસ્તુ બારસો થી લઈને પંદરસો જેટલા, બરાબર, કોમન ઉમેદવાર છે કે જેનું સીસી ગ્રુપ એમાંય નામ હતું, બરાબર, અને આની અંદર છે બારસો થી જેટલા બારસો થી પંદરસો જેટલા કોમન ઉમેદવાર છે, બારસો થી પંદરસો જેટલા કોમન ઉમેદવાર છે. મેક્સિમમ શેર કરજો, બરાબર વિદ્યાર્થી મિત્રો, આપણો જ ફાયદો છે આની અંદર, જે રહી ન જવા જોઈએ, કારણ કે આની અંદર વેઇટિંગ લિસ્ટ નથી. જો કે વેરીફાઈ કરાવી દીધું અને હાજર ન થયા તો એ સીટ જવાની છે. તો આવું ન થાય એના માટેનું આખું આ છે આયોજન. ચલો, બારસો થી પંદરસો જેટલા કોમન ઉમેદવાર છે. હવે આની અંદર ઓલરેડી લાગી ગયા છે, સીસી ગ્રુપ એનું રિઝલ્ટ આવી ગયું, હાઈ પગારવાળા જે બી છે ભાઈ, બરાબર, ઊંચી પોસ્ટ ઉપર ઓલરેડી લાગી ગયા છે. તો જે લાગી ગયા છે સીસી ગ્રુપ એમાં, બરાબર, તો મહેરબાની કરીને વિદ્યાર્થી મિત્રો તમે અહીંયા નો વેરિફિકેશન કરાવતા, ગ્રુપ બીમાં સીટ બગાડતા નહીં, સીટ રહી ન જોવી જોઈએ. કારણ કે આ ફિલ્ડની અંદર હું અગિયાર વર્ષથી છું. ઓકે, ઘણા સ્ટુડન્ટોને જોયા, પાસ થતા બી એટલાને જોયેલા છે, ઓકે, નપાસ થતા બી એટલાને જોયેલા છે, વેઇટિંગમાં આવેલા હોય એવા સ્ટુડન્ટને પણ આપણે એટલા જ જોયેલા છે. ઓકે, નજીકથી આ ફિલ્ડને આપણે જોયેલું છે. ઓકે, જે વિદ્યાર્થી મિત્રો પાસ થાય, ઓકે, કેટલી ખુશી હોય. ઓકે, હમણાં જ શિક્ષકોનું ડીવી હતું, ઓકે, હું જ ગયો તો એ ડીવીની અંદર, બરાબર, એટલે આપણે નથી એક્ઝામ આપી, પણ અમારા ફેમિલીમાંથી પાસ થયા, તો જે ફેમિલીની અંદર ખુશી હોય, ત્યાં બધા આવ્યા હતા પોતપોતાના જે ડીવી માટે, એમના ફેમિલીને લઈને આવ્યા હતા, કેટલી ખુશી હોય. સરકારી એક્ઝામ પાસ કરી હોય, નિમણૂક પત્ર લાવ્યા હોય, બરાબર, નિમણૂક પત્ર લેવા માટે આવ્યા હતા, તો એની ફેમિલીમાં એમના માતા પિતાના તમે ચહેરા જુઓ, કેટલી ખુશી હોય. એક સરકારી નોકરી માટેની આમ જે ખુશી હોય. ઓકે, ઘણા કહેતા સાહેબ તમારા ફોટા પડાવી, અરે સાહેબ અમારા ફેમિલીનો એક ફોટો પાડી દો, કેટલાયના આપણે ફોટા પાડીને આપ્યા. તો આ કહેવાય ને બહુ બધું નજીકથી જોયેલું છે આ સિચ્યુએશન. તો આવી એક સ્થિતિ અહીંયા ન થાય. ઓકે, જે રહી ન જવા જોઈએ, થોડાક જેમને રહી જવાના પોઈન્ટ માટે અથવા થોડાક માર્ક્સ માટે એ રહી ન જાય એના માટેનું જ આયોજન છે. બીજું શું છે, હમણાં શિક્ષકોમાં બહુ લાગી ગયા, બરાબર, શિક્ષકોની અંદર ઓકે કહેવાય ને અત્યારે રાઉન્ડ ઉપર રાઉન્ડ ચાલે છે, જેમાં ઉચ્ચતર માધ્યમિક કમ્પ્લીટ થઈ ગયું, હમણાં નવ દસનું કમ્પ્લીટ થઈ ગયું, એના પછી છ થી આઠનું આવશે. તો ઘણા બધા એવા વિદ્યાર્થી મિત્રો, શિક્ષક મિત્રો પાસ થઈ ગયા છે, કે જેને હવે જરૂર જ નથી ગ્રુપ બી ની અંદર, બરાબર, ઓલરેડી ઉચ્ચતર માધ્યમિકમાં સારા લેવલ ઉપર પાસ થઈ ગયા છે, ઓકે, સારામાં સારા પગાર સાથે, ઓકે, મળતી જગ્યા ઉપર મળી ગયું હોય અને એણે આમાંય એક્ઝામ આપી હોય, તો હવે તમે આમાં ન આવતા ભાઈ. મહેરબાની કરીને નાની રિક્વેસ્ટ છે તમને, એક રિક્વેસ્ટ છે, જો તમારી સીટ છે, તમારે જ એનું ડિસિઝન લેવાનું હોય, પણ અહીંયા એક સિચ્યુએશનને સમજવા માટેનો આપણે એક પ્રયત્ન કરવાનો છે. હજુ શેર કરજો. બીજું, શિક્ષકો ઘણા બધા પાસ થઈ ગયા છે ઉત્તર માધ્યમિકના એ બધાય, તો સીસી ગ્રુપ બી ની અંદર ડોક્યુમેન્ટ વેરીફાઈ ન કરાવતા, બરાબર, કારણ કે આની અંદર છે ને વેઇટિંગ લિસ્ટ નથી. ઓકે, ગ્રુપ બી ની અંદર વેઇટિંગ લિસ્ટ નથી, બરાબર, આ એક મોટો પ્રશ્ન છે, બરાબર, વેઇટિંગ લિસ્ટ નથી, બરાબર, આ એક મેઇન વસ્તુ છે, આની અંદર વેઇટિંગ લિસ્ટ નથી. તમે વેરીફાઈ કરાવી દીધું અને પછી હાજર ન થયા તો એ સીટ રહી જશે, જે આવવા વાળો હતો એ નહીં આવી શકે, જેને ઓલરેડી જરૂર છે કે ભાઈ મને સરકારી નોકરી મળી જાય, બરાબર, તમારા એક આવા ઓપવર્ડ ડિસિઝનના કારણે લોચો થઈ શકે છે. બીજું, ઓકે, હાઈકોર્ટ આસિસ્ટન્ટમાં પાસ થઈ ગયા ભાઈ, બરાબર, એવા એવા ઓકે આપણી પાસે લિસ્ટ આવ્યા જ મામા. ઓકે, તમને ઘણાને એવું લાગતું હશે આવું હોય છે, અરે ભાઈ મેસેજ જોવો ત્યારે ખબર પડે, બરાબર, કેવી કેવી રિક્વેસ્ટ કરેલી હોય કે સાહેબ આ એક ખાલી મેસેજ પોગાડો ગુજરાતના વિદ્યાર્થી મિત્રોને, શેર કરજો. ઓકે, હમણાં હાઈકોર્ટ આસિસ્ટન્ટનું રિઝલ્ટ આવી ગયું ભાઈ. ઓકે, એમાં ઘણા વિદ્યાર્થી મિત્રો પાસ થઈ ગયા, બરાબર, હાઈકોર્ટ આસિસ્ટન્ટની અંદર, તો એ ઓલરેડી એમાં સેટ છે, અને તો પછી આમાં નો આવો યાર, ગ્રુપ બી ની અંદર તમે ઓલરેડી સેટ થઈ ગયા છો, બરાબર, તો એક ખાલી ઓકે આ રહેવા દ્યો, બરાબર, જે સારી જગ્યા પર સેટ થઈ ગયા છે. ઓકે, એમસી નું હમણાં રિઝલ્ટ આવી ગયું, અને કોઈને એમ હોય કે આપણે ભાઈ વાંધો આવે એવું નથી, એમસી માં રેડી જ છે ભાઈ, બરાબર, તો ઓકે આમાં રહેવા દ્યો. બીજું, આરએમસી નું હમણાં રિઝલ્ટ આવવાનું છે, આ બે દિવસમાં, એક બે દિવસની અંદર આરએમસી નું રિઝલ્ટ આવવાનું છે, તો જેમાં એને રાજકોટ ને રાજકોટમાં સારા માર્ક થઈ ગયા હોય તો આનું એક કે બે દિવસમાં રિઝલ્ટ આવે છે આરએમસી નું, તો એ વિદ્યાર્થી મિત્રોએ ખાસ ધ્યાન લેજો. એના પછી ઓકે, સારી પ્રમોશન વાળી જોબ ઉપર ઓલરેડી કાર્ય કરે છે, બરાબર, અમુક વિદ્યાર્થી મિત્રો ઓલરેડી સારી પ્રમોશન વાળી જોબ ઉપર કાર્યો કરે છે, તો ઉચ્ચ પગાર હોય તો પછી અહીંયા આવવાની જરૂર નથી, તો એવા વિદ્યાર્થી મિત્રો ઓકે, અમુક જે હવે જો આ બધી ખાલી રિક્વેસ્ટ છે, બરાબર? ઘણાને PSI હોય, હજી આનું રિઝલ્ટ નથી આવ્યું, પણ અમુક એવા વિદ્યાર્થી મિત્રો હોય, એવો વર્ગ છે, ઓકે, જોયેલો છે કે ભાઈ આપણે તો PSI સિવાય વાત કરવાની નહીં, બરાબર? જે ઓલરેડી PSI માટે જ અપિયર હોય અને કે ભાઈ જોવે તો PSI જ જોવે, બાકી નહીં, તો પછી આની અંદર ઓકે આ ખાલી રિક્વેસ્ટ છે. આ નીચેના જે પણ છે PSI છે, એના પછી CONSTABLE છે કે ભાઈ મારે તો ખાલી CONSTABLE જ, પોલીસની જ જોબ જોવે છે, બાકી નથી જોતી. ઓલરેડી વીએમસી ક્લાર્કમાં જોબ કરે છે, બરાબર? આમાં ઘણા એવા ઉમેદવાર આપણે જોયેલા છે કે જે ઓલરેડી કોમન છે, વીએમસી ક્લાર્કમાં છે જ, બરાબર? એ જ પગાર ધોરણ અહીંયા આવવાનું છે સીસી ગ્રુપ બીમાં. તો ઓલરેડી વેલ સેટ હોય વીએમસી ક્લાર્કમાં કે ભાઈ કઈ ફેર નથી પડે એવો, બરાબર? તો એ રહેવા દેજો. ઓકે, એના પછી અમુક એવા બી છે તલાટી કમ મંત્રી, બરાબર? પેલા જોબ કરી હોય અને હવે કહેતા હોય કે આપણા જિલ્લામાં કે એમાં મળી જાય એવું છે, બરાબર? જો ઓલરેડી સેટ હોય તો રહેવા દેજો. જો આ નાની રિક્વેસ્ટ છે અહીંથી બધી, અહીંથી ખાલી તમને એક રિક્વેસ્ટ કરવામાં આવે છે. તમે ઓલરેડી સેટ હોય, પંચાયતના જુનિયર ક્લાર્કમાં ઓલરેડી સેટ થઈ ગયા છે, બરાબર? તો આમાં માથું ન મારતા. હા, પછી એનો અલગ અંગત વિષય છે કે મને તો મારી જગ્યાએ મારા વતનમાં મળે ને, તો એ તમારું અલગ થિંકિંગ છે. તો આવું બધું ઘણું બધું જોયું, અહીંયા કોકડું ગૂંચવાયેલું છે. તો મેન વસ્તુ તમને રિક્વેસ્ટ છે કે જે આ કોમન ઉમેદવારો છે અને જે ગ્રુપ એની અંદર પાસ થઈ ગયા છે એ આની અંદર ન આવતા ભાઈ. અને શિક્ષકો લાગુ ઓકે લાગી ગયા છે હાઈકોર્ટમાં, એએમસી, આરએમસી, આરએમસી નું આજકાલમાં રિઝલ્ટ આવે છે, તો સીટ નો બગાડતા. જો સીટ મામા ખાલી નો રહી જવી જોઈએ. આ ઓકે એક સમયે છે ને મેરિટમાં નો આવે તો હાલે ભાઈ, બરાબર? પણ સીટ બગડીને રહી જાય ને એનાથી મોટો અફસોસ કોઈ નથી. ઓકે, સીટ નો બગડવી જોઈએ. ઓકે, આના ઉપર જેને જરૂર હોય ઓકે એને સીટ મળવી જ જોઈએ, બરાબર? સૌથી મેન વિષય આ છે, બરાબર? સીટ બગડવી જોઈએ નહીં. અને એવું તો છે નહીં ભાઈ કે તમે ગ્રુપ એમાં પાસ થઈ ગયા, ઓકે, અને ગ્રુપ બીમાં તમે વેરીફાઈ કરાવો, બે જગ્યાએ પગાર મળવાના નથી, બરાબર? બે જગ્યા પર કોઈ એવા પગાર મળવાના નથી, બે જગ્યાએથી કોઈ પગાર મળવાના નથી. ઓકે, એવું તો છે નહીં કે આપણે બે બાજુથી પગાર, કે ભાઈ હાલો અહીંથી એ પગાર અહીંથી એ પગાર, એવું તો કાંઈ છે નહીં. તો થોડુંક મામાઓ તમે સમજો, બરાબર? કોકનું દર્દ સમજો, કહેવાનો મિનિંગ આ છે. ચાલો ડન. આ વિડીયોને મેક્સિમમ શેર કરવાનું છે, આખું તમને સમજાવી દીધું છે. ઓકે, જેટલા સુધી આ વીડિયો પહોંચશે, જેને સારા માર્ક્સ થતા હશે એક વખત અહીંયા એ જોશે, કે યાર આવું છે, હા આવું છે. અને ભાઈ હમણાં ઓક્ટોબરમાં દિવાળી આવે છે, મોટો તહેવાર છે. ઓકે, ખુશીઓ એક કોઈ બીજાને મળી જાય, બરાબર. ખાલી એક આવું કોમન એક મિસ્ટેક થઈ જશે ને, તમે ઓલરેડી લાગી ગયા છે ને આમાં વેરીફાઈ કરાવ્યું ને, અને પછી તમે નહીં જાઓ તો લોચો થશે, બરાબર, એ સીટ રહી જશે. તો જેને મળવા પાત્ર હોય, વારો આવતો હોય તો એને નહીં મળે. તો આ એક નાની રિક્વેસ્ટ છે, બરાબર. થતું હતું એટલું અહીંયાથી વિદ્યાર્થી મિત્રો કર્યું, બરાબર. ઓકે, મારાથી થતું હતું આપણા WebSankul પ્લેટફોર્મ પરથી ઘણા વિદ્યાર્થી મિત્રોના મેસેજ હતા, તો આ બધું કહી દીધું. ફરી એક વખત કહી દઉં છું, બરાબર, ફરી એક વખત કહી દઉં છું, બરાબર. સીસી ગ્રુપ બી નું ચાલુ થવાનું છે ચોઈસ ફિલિંગ, જે ઓલરેડી સેટ છે, બરાબર. ગ્રુપ બી કરતા ઊંચા પગાર ઉપર જોબ ઓલરેડી કરે છે, તો તમે આમાં OPT OUT કરી નાખજો, બરાબર. જો તમે વેલ નોન સેટ હોય, જો તમારે તમે મહેનત કરી છે, ઓકે, સો ટકા તમારી ઈચ્છા હોય એ પ્રમાણે કરવાનું, પણ એક રિક્વેસ્ટ હોય, કોઈ બી વસ્તુમાં એક રિક્વેસ્ટ આવે, તમે ઓલરેડી સારા પગાર પર છો ભાઈ, તો OPT OUT કરીને અન્ય વિદ્યાર્થીને નોકરી મેળવવામાં મદદ કરી શકો છો. આનાથી મોટું કામ શું હોઈ શકે પુણ્યના, બરાબર, કે ભાઈ મારા કારણે કોઈ બીજાને મળી જાય, ઓકે, ગવર્મેન્ટ જોબ, તો આનાથી મોટું તો શું હોઈ શકે, બરાબર. તો આ મેક્સિમમ શેર કરજો. ઓકે, તમારું એક નિર્ણાયક પગલું. ઓકે, જે વિદ્યાર્થી મિત્રો વેઇટ કરી રહ્યા છે, ઓકે, સરકારી નોકરી માટે કેટલી તૈયારી કરતા હોય, દિવસે ને દિવસે કોમ્પિટિટિવ એક્ઝામના લેવલ વધતા જાય છે, તો ઘણી બધી મહેનત કરતા હોય ત્યારે આ સ્ટેજ સુધી પહોંચતા હોય, કટોકટીમાં અમુક રહી જતા હોય. ઓકે, એવા સ્ટુડન્ટ બી જોયેલા છે, કંડક્ટરમાં પોઈન્ટ પચીસથી રહી ગયેલા એવા સ્ટુડન્ટ જોયેલા છે, બરાબર. અને ઉપરથી પછી ગયા જ ન હોય, બોલો વિચાર કરો, હવે એમનામ પડ્યું રહ્યું. ઓકે, આવું બધું બહુ થતું હોય છે, થોડુંક જોજો, બરાબર. ઓકે, તમારા સંઘર્ષને યાદ કરજો. આપણા જ આપણા જ મિત્રો છે, આપણા જ ભાઈઓ છે, આપણી જ બહેનો છે, બરાબર. તો તમે જેટલો સંઘર્ષ કર્યો હશે એટલો જ બીજાએ સંઘર્ષ કર્યો હશે, તો આવું ન થાય, બરાબર. બોર્ડર ઉપર જેના માર્ક્સ છે, કટોકટીવાળા માર્ક્સ છે, તમારા નિર્ણયથી સો ટકા ફાયદો થશે. ઓકે, આ વીડિયો મેક્સિમમ શેર કરજો. ઓકે, આની ઇફેક્ટ આવશે જ મામા, બરાબર. આ એવા સ્ટેજ ઉપર આપણે આ વિડીયોને બનાવ્યો છે, લોટ મેસેજ, બરાબર, જે અહીંયા આ બધા કોમન છે ને, બરાબર, એના લીધે જ આખું આ આપણે નિર્માણ કર્યું છે કે લાવો આપણે એક પ્લેટફોર્મ ઉપરથી મેસેજ જવા દઈએ અને આપણું આ જે કહેવાય ને ગુજરાતના ખૂણે ખૂણે સુધી પહોંચાડી દેજો, બરાબર. તમારો નિર્ણય છે, ઓકે, એકદમ વિચારી સમજીને આ નિર્ણયને લેજો. ચાલો ડન.
તો આ એક નાની એવી રિક્વેસ્ટ હતી ભાઈ, બરાબર? તો આ મેં તમને કહી દીધી, બરાબર? ચલો, આશા રાખું કે લગભગ સમજાઈ ગયું હશે. જેને વધુ માર્ક્સ હોય થોડુંક વિચારજો, શાંત મને તમારી રીતે વિચારજો, તમારી જ સીટ છે, કોઈ ખેંચીને નથી લઈ જવાનું. શાંતિથી તમારી રીતે ડિસિઝન લેજો, બરાબર? છેલ્લે તો તમારે જ લેવાનું છે ભાઈ, તો તમે તમારી રીતે ડિસિઝન લેજો. ઓકે, આમાંથી ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને ફાયદો થઈ જશે. આપણા ભાઈઓ બહેનોને નહીં કરાવે તો એની જગ્યાએ બીજાને મળવા પાત્ર હશે તો એને સીટ મળી જશે અને સરકારી એક્ઝામ માતા પિતાના સપનાને સાકાર થઈ જશે. તો આટલું હતું. ઓકે, આશા રાખું કે ઓકે આ વિડીયોને આપણા ગુજરાતના મેક્સિમમ ખૂણે ખૂણે સુધી પહોંચાડો. ઓકે, ફરી મળશું આવા નવા ટોપિક સાથે. કંઈ બી હોય ઓકે અવશ્ય અમનાર સુધી પહોંચાડજો. શક્ય એટલું WebSankul ભૂતકાળમાં મદદ કરી છે, વર્તમાનમાં મદદ કરી છે, ભવિષ્યમાં પણ કરતા રહેશે. ઓકે, thank you. જય હિન્દ, જય ભારત.